તો હવે જવા દઈ, હું અને મારા મા આવે છે. હાલો મિત્રો, દર્શન કરી લીધા અને મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો. સોનાની ખરીદી હાલે છે, વિડીયો કોલ કરીને બતાવી દો. શું ખા, વાંધો નથી. રસોડું મઢી નાખ્યું છે ભાઈ, જો આવું થઈ ગયું છે. મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને સરસ મજાના વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને ભાઈ, મસ્ત મજાની સવાર તો ક્યારની થઈ ગઈ ને, 8:30 વાગવા આવ્યા છે. 8:30 નહીં ને ભાઈ, 9 માથે વાગી ગયું છે. અને જો અહીંયા છે ને બી વીણવાનું કામકાજ ચાલે છે. આ 39 છે, આ 27 નંબર છે. અને અમારે મારા બાપા અને મંજુ વીણવા મીના. ઓય, આવવાનું છે તારે? નથી આવવાનું? બી વીણવાના છે. ચારું તો હું જાઉં. બોલો, કુછ બોલના હે? પાછા? હા, પાછા તો વહેલે આવશું ગયા એવાની. અને આપણે કઈ બાજુ જવાનું છે ને એ મિત્રો તમને ખબર છે તો કહી દો. જો અમારે દિયા અને અમારે જવાનું છે દૂધ ચડાવવા. હું અને મારા મા જાય છે. તો આપણે સુખનો સૂરજ ઉગાડી લઈ, પેલા લોડ અલ્ટામાંથી કપડું ઉતારી લઈ ભાઈ. આમ નમ હે ને સુખનો સૂરજ અમારો ઉગી ગયો ભાઈ. લોડ અલ્ટો હે ભાઈ, લોડ એવતામાં ધૂળ ધૂળ હે ભાઈ, ધૂળ ઘટે નહીં એમાં. તો ભાઈ, આપણે જવાનું છે સત્તા પર માતાજીએ દૂધ ચડાવવા. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો એટલે ખબર પડી જશે. સત્તા પર તો ઓલરેડી બધા ગયેલે જશે, નહીં જોયું હોય તો એને દર્શન કરાવી દેશે ભાઈ. આવું તારે? એ તો ગાડીમાં હું તો બેસી જાય, તારે આવવું? એ નહીં આવે, તારે આવવું? જો ભાઈ, આટલી ધૂળ હતી, આટલી ભેગી ધૂળ થઈ છે. તો હવે જવા દઈ, હું અને મારા મા આવે છે સત્તા પર દૂધ ચડાવવા. ઢાંકણું દીધું હોય તો પછી ના ઢોરાય. ફાઇનલી મિત્રો, આપણે ખરા ભાઈ સત્તાપરમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો ભાઈ, ઓલરેડી સત્તાપર ગામમાં આવી ગયા. હવે જવા દઈએ માતાજીના મંદિરે દૂધ ચડાવવા. હાલો ભાઈ, દૂધનો કેટલો લઈ લીધા અને હું ને મારા મા જઈએ હવે મંદિર તરફ. સત્તાપર છે ને દૂધ ચડાવી આવી. આ છે સત્તાપરની ગલીઓ ભાઈ. આગળ આગળ બનાવીએ, તમને પણ દર્શન કરાવું ભાઈ.
હાલો મિત્રો, દર્શન કરી લીધા અને મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો, એક નંબર ભાઈ. હવે થોડુંક મારે માને છે ને અટાણું કરવાનું છે, તો જો અહીંયા સોનાની દુકાનો છે ને, સોનાની દુકાનો છે.
સોનાની હોય ભાઈ.
તો અહીંથી છે ને ખરીદી કરી લઈ. તમે જો.
એટલે વિડીયો કોલ લેવા આવા હું ને તૈયાર કીએ.
સોનાની ખરીદી હાલે છે, વિડીયો કોલ કરીને બતાવી જો, તમારે જોઈએ એટલું.
હા, 500 ની.
જો 500માં સોનાનો હાર મળી જાય ભાઈ. હાલો મિત્રો, 11:45 થવા આવ્યા અને હતા પરથી બધું લઈ લીધું, કરી લીધી ને ખરીદી, કંઈ બાકી નથી.
હા, કઈ બાકી નથી.
અને હવે અમે ભાગી, હવે ગાડી અહીંથી યુટર્ન લઈ અને આમ જવા દઈ. અને તડકો બહુ પડે છે આજે તો, આવું વાતાવરણ ચેન્જ થઈ ગયું એટલે. હાલો ભાઈ, ભાણવડ પૂગી ગયા છે અને જો ફ્રૂટ લઈ લીધું છે મારા માએ, અને ઉરિયા ખાતર આવી ગયું છે, દવા આવી ગઈ, તો હવે નીકળી જઈએ ઘર તરફ. અને વાગવામાં કહું ને તો મિત્રો
લેવો તો લઈ લો.
લેવો જ લઈ લઈએ ને, 1 વાગવા આવ્યો છે, 12:57 થઈ ગઈ છે. હાલો ભાઈ, મસ્ત મજાની હેડી જો અહીંથી આ ભાઈ આગળથી લઈ લીધી. ભાણવડ આવો ને ભાણવડ, મારું ગામ ફોર્ટ, એટલે જો અહીંયા રોડ ઉપર બ્રિજ ઉપર જ પેલા ભાઈ આવે, હેડી લઈ જાઓ, મીઠી સાકર જેવી નહીં ભાઈ, સવાલ નથી હો ભાઈ એનો. અને બુટુ આવી ગયા છે, જાઉં પાણી ભરવા ચણામાં. માંડવીના બી દેખે ને એટલે ધરાર ખવાઈ જાય મિત્રો. નીકળી ગયા દરબાવાડી તરફ ને મસ્ત મજાનું કામકાજ હાલે છે. અમારી નદી હવે એ જો ખાલી થવા આવી, ઘણી ખાલી થઈ ગઈ છે, અડધો ફૂટ થઈ ગયા છે, અડધો ફૂટ જેવી. હાલો મિત્રો, વાગો આવે છે 4 અને આપણે ચણામાં મોટર હાલતી કરી દીધી. તમને બતાવું, જો ચાલુ થઈ ગઈ છે અને સાથે દવા મૂકવાનું કામ ચાલુ છે, દવા નથી મૂકતા એ તમને આગળ ત્યાં જઈને બતાવું. અને જો ચણા કંઈક આવા થઈ ગયા, આ કાળો કલર કપડી ગયા, આમ ખબર પડે કે ભાઈ હવે આને પાણીની જરૂર છે. અને મિત્રો આ વસ્તુ છે ને, આમાં સલ્ફર અને કેલ્શિયમનું કોમ્બિનેશન કરેલ આવે છે, અને જ્યારે ફાલ ફૂલ અવસ્થામાં હોય ને ત્યારે આપો ને તો ખરો જીરામાં કે મગફળીમાં. મારે જ ભાઈ બધામાં ટ્રાય કરેલ છે, 3-4 વર્ષથી આ પાઉં છું, 3-4 વર્ષ કરતાં વધારે પાતો હું, પણ ભાઈ રિઝલ્ટ બેસ્ટ લાગ્યું ને, કોઈ આની એડ નથી કરતો, રિઝલ્ટ બેસ્ટ છે ને ભાઈ, એટલે કહું આ પાજો ખાલી 5 વીઘામાં કે 4 વીઘામાં ટ્રાય કરીને પાજો, પછી કોમેન્ટ કરજો મને. સલ્ફર અને કેલ્શિયમની એ ફૂલ અવસ્થામાં ફાલ લાગતો હોય ને ત્યારે પાજો.
હાલો મિત્રો, 7 વાગવા આવ્યા અને હું ઘરે આવી ગયો છું. અને અમારા દિયાબેન શું ખા? હેડી. હે, મારા હાટું રાખી?
હીરાલી પાણી ગ્લાસ કરી.
હે, એને મારા મમ્મી શેરડી ખાય છે. જય દ્વારકાધીશ તા ભેગું હોય. અને ઘરે શું કામકાજ ચાલે છે? સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો જે થોડી ગઈ. અને અમારા અહીંયા મંજુ શું કરે છે? ઓ મંજુ, શું કરો છો તમે? શું ખા? આ જો કાસરી તળે છે બટેકાની. તો આ બી કેમ કાઢે?
કરવા છે, કામ કરવી છે.
બી તરવા છે. આ શું દાળ ભાતનો પ્લાન છે? દાળ ભાત બનવાનો છે. બાસમતી ભાત તમે વાપરતા લાગો, તમે હાવ અમીર લાગો.
અમે હાઈ ફાઈ લોકો છે.
તમારી હાવ અમીરી ઢોરાઈ જતી લાગે. હવે આ કાસરી ખાઈને અમીરી ઢોરાઈ જાય. અને હાલો મિત્રો, ફ્રૂટ જો હું લઈ આવ્યો તો તારા માટે ફ્રૂટ લઈ આવ્યો. સંતરા ખા, સફરજન ખા.
આ તો મારા હાટુ બાયણે જાવ સુધારીને રાખવું આવે.
હા, તે હાલ આગળ હું જાઉં. અને શેરડી લઈ આવ્યો, તને ભાવે ને શેરડી?
હા, એ ફોલીને મદરસિયા કરીને રાખવું આવો.
ઓકે ઓકે, ઓહો, જો તો ભાઈ સુધારીને બધું આપો ને ત્યારે. અને હસીને આપણા રસોડું નથી બતાવ્યું. જો આવું કંઈક કામ થઈ ગયું, બતાવ્યું તું આગળ. જો આ રસોડાનું કામ આમ આમ જરા અટકે તું મંજુ જરા. ને જો આવા કંઈક ખાના આ અડારી અટકી લાગે ઉપર કે નહીં? ના, આમ કટોકટીમાં નીકળી જાય છે, વાંધો નથી. રસોડું મઢી નાખ્યું છે ભાઈ, જો આવું થઈ ગયું છે, જો આવું. તમારે હાવ હક ને અહીંથી જ ખોલી લેવાનું ને ઢાંકણું. હા હા હા, અમારે કે દિયા બેન. અને આ બાજુ છે ને મસ્ત મજાનો ખાલી દરવાજા જ ફિટ કર્યા, બીજું કંઈ નથી કર્યું. અને શેરડી તમારે ખાવી હોય ને તો આવી જાવ, હાલો ખાઈ લઈએ.